નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર ગુજરાતી બ્લોગમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજે આપણે જવાનું છે પાટણ અને પાટણની અંદર આવેલ છે રાણકી વાવ. અને મિત્રો આ રાણકી વાવ લગભગ અગિયારમી સદીમાં ઉદયમતીએ તેમના પતિની યાદમાં આ રાણકી વાવ સરસ્વતી નદીના કિનારે બનાવેલી છે. તો ચાલો મિત્રો જઈએ આપણે રાણકી વાવ જોવા માટે કે આ રાણકી વાવ કેવી છે, શું છે, ત્યાં શું શું જોવા લાયક છે તે. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો જઈએ તે તરફ. તો મિત્રો આપણે આવી ગયા છે રાણકી વાવ. ગાડી પાર્કિંગ કરીને આ છે, અહીંયાથી આપણે રાણકી વાવની અંદર જઈશું અને અહીંયા મિત્રો ટિકિટ બારી છે. તો મિત્રો આપણે પહેલાં ટિકિટ પણ લઈ લઈશું અને ટિકિટ લીધા બાદ આપણે જઈશું અંદરની તરફ. તો ચાલો મિત્રો જઈએ અંદર. અહીંયાથી ટિકિટ લેવાની હોય છે, ભારતીય માટે ચાલીસ છે, તે આપણે ચાલીસ રૂપિયા ટિકિટ લઈ લઈએ. તો મિત્રો આપણે વિપુલસિંહને મોકલ્યા છે કે ટિકિટ લઈ લો, તો એ જ્યાં છે ટિકિટ લેવા. અહીંયા આપણા ભારતીયો માટે ચાલીસ રૂપિયા છે અને વિદેશી નાગરિકો માટે છસો રૂપિયા ટિકિટ અહીંયા હોય છે. અને ટિકિટ લઈને આપણે જઈશું રાણકી વાવની અંદર અને અંદર જઈને હું તમને બતાવીશ આ કેવી છે તે. તો મિત્રો આપણે આવી ગયા છે પાટણ. પાટણની અંદર આવેલી છે રાણકી વાવ, જે ખૂબ જ પ્રાચીન અગિયારમી સદીમાં બનેલી આ વાવ છે. મિત્રો આપણે પહેલાં ગાડી પાર્કિંગ કરી, ગાડી પાર્કિંગ કર્યા બાદ અહીંયા આપણે ટિકિટ લીધી, મેં તે પણ તમને બતાવ્યું. અને મિત્રો આ છે રાણકી વાવની આજુબાજુ આવેલો બગીચો અને ત્યાં પાછળ છે રાણકી વાવ. અહીંયા ઘણો બધો સુધારો કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ રાણકી વાવ World Heritage Site માં આવે છે, જેથી કરીને આ વાવની આજુબાજુ ઘણો બધો સુધારો કરેલો છે. અને આ વાવ કેવી છે તે હું તમને બતાવીશ. તો ચાલો મિત્રો જઈએ અંદરની તરફ અને અંદરની તરફ જઈને હું બતાવવા રાણકી વાવ કેવી છે તે.
તો મિત્રો, આપણે આવી ગયા છે રાણકી વાવ. તમે અહીંયાથી જોઈ શકો છો કે આ રાણકી વાવ આખી આખી પથ્થરથી બનેલી છે, જે તમે અહીંયાથી નિહાળી શકો મિત્રો. ખૂબ જ સુંદર છે આ વાવ. આ વાવ મિત્રો અગિયારમી સદીમાં જે તે વખત બનાવવામાં આવી હતી. સરસ્વતી નદીના કિનારે આ વાવ બનાવવામાં આવી હતી અને એવું પણ કહેવામાં આવે છે કે પૂર આવવાના કારણે આ વાવ દબાઈ ગઈ હતી અને ફરી આનું ખોદકામ કરવામાં આવ્યું અને ખોદકામ કર્યા બાદ આ વાવ ફરી મળી આવેલી છે. તેના અવશેષો અહીંયા આપણને જોવા મળી રહે છે. હું તમને નજીક જઈને આ વાવ બતાવીશ. તો મિત્રો, આ વાવ આખી આખી પથ્થરની બનેલી છે, જે તમે અહીંયાથી જોઈ શકો મિત્રો. અને આ વાવની અંદર જે પણ પથ્થરો બનેલા છે તેના પર સુંદર અને સરસ એવું નકશીકામ કરવામાં આવેલું છે મિત્રો. અહીંયા ઘણા બધા પ્રવાસીઓ આવતા હોય છે આ વાવને જોવા માટે, જે અહીંયાથી ખંડિત હાલતમાં આપણને હાલ જોવા મળી રહે છે. પરંતુ ખૂબ જ સુંદર આ વાવ છે. જે તે વખતે આ વાવ બનાવી હશે બહુ જ બુદ્ધિશાળી માણસો હશે, કારણ કે હાલના સમયમાં પણ અત્યારના એન્જિનિયરો આવી વાવ તૈયાર કરી શકતા હોતા નથી. સુંદર વાવ છે મિત્રો. કોઈક વાર આવો, આ જગ્યાની મુલાકાત ચોક્કસથી લેજો.
તો મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા હતા પાટણ અને પાટણની અંદર આવેલ છે રાણકી વાવ, જે અગિયારમી સદીમાં ઉદયમતીએ તેમના પતિના યાદમાં આ વાવ બનાવેલી હતી અને આ વાવ સરસ્વતી નદીના કિનારે આવેલ છે. પરંતુ સમય જતાં આ વાવ નષ્ટ પામી હતી અને ત્યારબાદ પુરાતત્વ વિભાગે ખોદકામ કરીને આ વાવને ફરી જીવંત કરી છે અને હાલ આ વાવ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આવે છે. તો મિત્રો, અહીંયા આજુબાજુ આખું ગ્રાઉન્ડ બની ગયું. તો મિત્રો, આપણે ગ્રાઉન્ડ પણ નિહાળ્યું, આખી વાવ નિહાળી જે પથ્થરની બનેલી છે અને પથ્થર ઉપર ખૂબ જ સુંદર અને સરસ એવું નકશીકામ કરેલું છે તે પણ નિહાળ્યું. તો મિત્રો, તમને આ વાવ કેવી લાગી, આ જગ્યા કેવી લાગી, આ વિડીયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો. અને બીજું મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.